પંજાબના હોશિયારપુરમાં આજે એક મોટો માર્ગ અકસ્માત થયો છે, જેમાં હોશિયારપુરમાં બસ સ્ટેન્ડ પાસે અચાનક બસ પલટી ગઈ અને મુસાફરોએ ચીસો પાડવાનું શરૂ કર્યું. અકસ્માત જોઈને લોકો ઘટના સ્થળે પહોંચી ગયા અને ઘાયલોને બહાર કાઢ્યા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ અને બચાવ કામગીરી શરૂ કરી હતી. આ અકસ્માત દસુઆમાં બન્યો હતો, જેમાં લોકોએ જીવ ગુમાવ્યા છે. મળતી માહિતી મુજબ દસુઆમાં મુસાફરોથી ભરેલી બસ નિયંત્રણ બહાર નીકળી ગઈ અને પલટી ગઈ. આ અકસ્માતમાં આઠ લોકોના મોત થયા છે અને બત્રીસથી વધુ મુસાફરો ઘાયલ થયા છે. આ અકસ્માત દસુઆ હાજીપુર રોડ પર સાગરા બસ સ્ટેશન પાસે થયો હતો. અકસ્માતના સમાચાર મળતા જ લોકો, પોલીસ, વહીવટીતંત્રના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસ અને લોકોએ સાથે મળીને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ક્રેનની મદદથી બસને સીધી કરવામાં આવી હતી અને તેની નીચે દટાયેલા લોકોને બહાર કાઢીને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ આઠ ઘાયલોને મૃત જાહેર કર્યા હતા. ઘાયલોને હોસ્પિટલમાં સારવાર. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.